ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ રાજ્યસભા સાંસદ તરીકે શપથ લીધા છે. આ વખતે જેપી નડ્ડા ગુજરાતમાંથી રાજ્યસભા પહોંચ્યા છે. તેમણે ગયા મહિને હિમાચલ પ્રદેશમાંથી રાજ્યસભાના સભ્યપદેથી રાજીનામું આપ્યું હતું. જેપી નડ્ડા રાજ્યસભા ચૂંટણીમાં ગુજરાતમાંથી બિનહરીફ ચૂંટાયા હતા. ગુજરાતમાંથી ભાજપના ચાર સાંસદો રાજ્યસભામાં ચૂંટાયા છે, જેમાં જેપી નડ્ડા, મયંક નાયક, જસવંતસિંહ પરમાર અને ગોવિંદ ધોળકિયાનો સમાવેશ થાય છે. આઈપીએલ બે હજાર ચોવીસમાં મુંબઈ ઇન્ડિયન્સ માટે હાર્દિક પંડ્યાની કેપ્ટનશીપ અત્યાર સુધી નિષ્ફળ રહી છે. મુંબઈએ ત્રણ મેચ રમી છે, જેમાં તેને ત્રણેયમાં હારનો સામનો કરવો પડ્યો હતો. હવે સતત ત્રણ હાર અને ભયંકર ટ્રોલિંગ વચ્ચે મુંબઈ ઇન્ડિયન્સનો કેપ્ટન હાર્દિક પંડ્યા ભગવાનની શરણમાં પહોંચી ગયો છે. મુંબઈ આ સિઝનમાં તેની આગામી ચોથી મેચ રવિવાર સાત એપ્રિલના રોજ તેના હોમ ગ્રાઉન્ડ વાનખેડે સ્ટેડિયમમાં દિલ્હી કેપિટલ્સ સામે રમશે. રાજ્યમાં પ્રવાસીઓની સંખ્યા ઉત્તરોત્તર વધી રહી છે, ત્યારે વિશ્વના પ્રવાસીઓને વધુ આકર્ષવા માટે રાજ્ય સરકાર દ્વારા દ્વારકા, બેટ દ્વારકા પછી ગુજરાતના જામનગર જિલ્લાના પિરોટન અને અમરેલી જિલ્લાના શિયાળ સવાઈ ટાપુઓને વિકસાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. રાજ્યમાં કુલ એકસો ને ચુમ્માળીસ ટાપુઓ છે. દ્વારકા જિલ્લાના કાળુભર, પાનેરા, અજાડ એટલે કે આઝાદ, ભાયદળ, ગાંધીયો કાળો, રોઝી, નોરા જેવા ટાપુઓને વિકસાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. ભાવનગર જિલ્લાના પીરમબેટ, આણંદ જિલ્લાના વાવલોદ સહિત તેર ટાપુ વિકસાવાશે. National Council of Educational Research and Training Babri Masjid, હિન્દુત્વની રાજનીતિ, બે હજાર બેના ગુજરાત રમખાણો, મણિપુર અને લઘુમતીઓ સાથે સંબંધિત ઘણા સંદર્ભો ધોરણ અગિયાર બારના પોલિટિકલ સાયન્સના પુસ્તકમાંથી કાઢી નાખ્યા છે. એનસીઈઆરટીના નવા પુસ્તકોમાં આ ફેરફાર ક્યારે જોવા મળશે તે હજુ સ્પષ્ટ નથી, કારણ કે નવું સત્ર શરૂ થઈ ગયું છે અને આ પુસ્તકો હજુ બજારમાં આવ્યા નથી. આ ફેરફાર પર એનસીઈઆરટીનું કહેવું છે કે કોઈપણ રમખાણોમાં તમામ સમુદાયના લોકોને નુકસાન થાય છે, તે માત્ર એક સમુદાય ન હોઈ શકે.
દેવભૂમિ દ્વારકા જિલ્લાના મુખ્ય મથક ખંભાળિયા ખાતે જિલ્લા ભાજપ કાર્યાલય શ્રી દ્વારકેશ કમલમનો લોકાર્પણ કાર્યક્રમ ભવ્ય રીતે યોજવામાં આવ્યો હતો, જેમાં પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલ, સાંસદ પૂનમબેન માડમ, કેબિનેટ મંત્રી મુળુ બેરા, પ્રદેશ મહામંત્રી રત્નાકરજી, રજની પટેલ, કુંવરજીભાઈ બાવળિયા, આરસી ફળદુ, હકુભા જાડેજા સહિતના નેતાઓ, આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં ઓચિંતા ક્ષત્રિય સમાજના કાર્યકરો ધસી આવી રૂપાલા હાય હાય, રૂપાલાની ટિકિટ રદ કરોના નારા લગાવ્યા હતા. વેસ્ટ ડીકમ્પોઝર અને ગાઢ ગૌમૂત્ર એન એન્હાન્સર અને કવચની જેમણે શોધ કરી એવા ડોક્ટર કૃષ્ણચંદ્રના અધ્યક્ષપણામાં વાલોડ આજાજી ફાર્મ ખાતે ખેડૂત શિબિરનું આયોજન કરાયું હતું, જેમાં મહુવા સુગર ફેક્ટરી અને સુમુલ ડેરીના પ્રમુખ માનસી પટેલ, કોપર સુગર ફેક્ટરી પ્રમુખ હસુભાઈ ભક્ત, સુમુલ ડેરીના ડાયરેક્ટર ભરતસિંહ સોલંકી અને જયેશભાઈ પટેલ અને નીતિન ગામિત, સતીશ ઢીમર સાથે ખેડૂતો એકત્રિત થયા હતા અને ઓર્ગેનિક અને કેમિકલ ખેતીમાં વેસ્ટ ડિકમ્પોઝર અને ગાઢ ગૌમૂત્ર એન્હાન્સર અને કવચના વપરાશ, ખેતીમાં થતા ખર્ચમાં ઘટાડો અને ઉત્પાદન વધુ મેળવી શકાય તે અંગે ડોક્ટર કૃષ્ણચંદ્રએ જાણકારી આપી હતી. Songadh તાલુકાના લીંબી ગામે ગામેત ફળિયામાં રહેતા સુધીરભાઈ વસાવા ખેતી કરી ગુજરાન ચલાવે છે. સવારના સમયે તેઓ ખેતરે ખેતીકામમાં વ્યસ્ત હતા ત્યારે ખેતરના ખૂણામાં મહાકાય અજગર નજરે પડતા તેઓ ગભરાઈ ગયા હતા. અજગર દેખાતા તેમણે ઉકાઈ ખાતે કાર્યરત રેસ્ક્યુ ટીમનો સંપર્ક કર્યો હતો. તેમણે અજગરને બચાવી જંગલમાં છોડી મૂક્યો હતો. સોનગઢના ચકવાણા ગામના પાટિયા પાસે Songadh પોલીસે બાતમીના આધારે એક મોપેડ પરથી દારૂ ઝડપી લીધો હતો. Songadh પોલીસ સ્ટાફ રાત્રિના સમયે પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમી મળી હતી કે ચકવાણાથી Vyara તરફ જતા રસ્તા પરથી પસાર થતી એક્ટિવાની ડીકીમાં વિદેશી દારૂ ભર્યો છે. એક્ટિવાની તપાસ કરતા એંસી બોટલની દારૂ કિંમત રૂપિયા પાંચ હજાર પાંચસો થાય છે એ મળી આવી હતી. પોલીસે આ બનાવમાં વિદેશી દારૂ, મોપેડ અને બે મોબાઈલ મળી કુલ રૂપિયા બત્રીસ હજારના મુદ્દામાલ સાથે અંકિત ગામિત અને અનિયેશ ગામિત અટક કરી હતી. Vyara સહિત જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે તાપી જિલ્લા પોલીસ દ્વારા મહારાષ્ટ્ર રાજ્ય અને અડીને તાપી જિલ્લાની બોર્ડર આવી હોય જેને લઈને ત્રણ તાલુકા Songadh, ઉચ્છલ અને નિઝરમાં સાત આંતરરાજ્ય બોર્ડર પર ચેકપોસ્ટ બનાવી દેવાયા છે. આ ઉપરાંત તાપી જિલ્લાની સરહદને અડીને આવેલા કુલ સાત આંતરરાજ્ય ચેકપોસ્ટ પર સીએપીએફની ફાળવણી કરવામાં આવેલ છે. તાપી જિલ્લો મહારાષ્ટ્રની સરહદ સાથે જોડાયેલો હોય, જેને લઈને મહારાષ્ટ્ર અને ગુજરાતને જોડતા સાત જેટલા માર્ગ પર ચેકપોસ્ટ બનાવી ચોવીસ કલાક કામગીરી કરાઈ છે. વાહન ચેકિંગ સહિત કામગીરી હાથ ધરી દેવાઈ છે. Vyara તાલુકાના બોરખડી ગામની સીમમાંથી પસાર થતો નેશનલ હાઈવે માર્ગ બાજીપુરા Vyara હાઈવે ટ્રેક પર દહેજથી માલેગાંવ એસિડ ભરી લઈ જતું એક ટેન્કર ગત મોડી રાત્રે હાઈવેની બાજુમાં પલટી ગયું હતું. અજાણ્યા ડમ્પર ચાલકે પૂરઝડપે ઓવરટેક કરતા ટેન્કરના ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા ઘટના ઘટી હોવાનું જાણવા મળે છે. જ્યારે આ અકસ્માતના બનાવમાં ટેન્કર ચાલક ઉદયકુમારનો બચાવ થયો હતો. સદનસીબે અકસ્માતમાં કોઈ મોટી જાનહાનિ થઈ ન હતી. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસને લઈને તાપી જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા વિવિધ સ્તરે કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે આજે તાપી જિલ્લા સેવા સદનના સભાખંડ ખાતે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગની અધ્યક્ષસ્થાને તેમજ રાજકીય પક્ષોના પ્રતિનિધિઓની ઉપસ્થિતિમાં ઈવીએમ અને વીવીપેટનું પ્રથમ કોમ્પ્યુટરાઇઝ્ડ અને રેન્ડમાઇઝેશન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ તાપી જિલ્લામાં સમાવિષ્ટ બે વિધાનસભા દીઠ ઈવીએમ અને વીવીપેટની ફાળવણી કરવાની કામગીરી હાથ ધરાઈ હતી.